એ સુમી, એ સાની રહી જા, હું તો તને હેઠે ગોતતી હતી અને તું અહીં ધાબા ઉપર કેમ ચડી જાય હોન રોવેસ કા?
એ દયાબેન, તમને તો ખબર છે કે મારા પેટમાં બાળક છે એમ. દયાબેન, જો બાને ખબર પડશે ને કે આ વખતે મારે સોડી થાય છે તો હું શું કરીશ? બાને તો છોકરો જ જોતો હે. સોડી થાય છે તો મને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકશે. દયાબેન, એટલે હું રોવું.
એ પણ એમાં રોવાનું ન હોય.
દયાબેન, આ તો તમે કીધું ને કે દશામાના વ્રત તું રે, બધું સારું થઈ જશે, એટલે હું દશામાના વ્રત રહી. દયાબેન, મારો છોકરો જ થાય છે ને?
એ સુમી, એ હા, એ દશામાં ઉપર વિશ્વાસ રાખ, એ તને દશામાં છોકરો જ દીશે. એ દશામાં એ તો ઘણા વાંઝાના મેણા ભાંગ્યા હે.
અરે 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 અરે, આ બે તો આયા બેઠ્યો છે, બોલ. હેઠે ફાફા મારી મારીને થાકી. આ સુમલી શા, સુમલી શા? તાર હાહુને પૂછ્યું તાર કે શી ખબર શા હોય, હું થોડીક ઇન વાયે રાખડું. અરે હે સુમલી, આ તારા આંખોમાં આવડા હોય એવું કેમ મન લાગે? હું થયું અતારમાં?
કાંઈ નહીં રેખલી, તને તો અમારા ઘરની ખબર જ છે. મારા હાહુ અત્યારમાં મને મેણા બોલવા માંડ્યા કે મારે તો દીકરો જ જોઈ, મારે તો દીકરો જ જોઈ.
એ પણ સુમી, એ સાની રજા, એ આમ તો જો, એ આજ આપણે દશામાનો પેલો દિવસ છે અને દશામાના વ્રત હરખથી રેવાય. એ દશામાં તને અસલ મજાનો દૂધના પેડા જેવો દીકરો દિશે. એ રોમા તું સાની રજા અને આ દેવી સાંઢળી વાળી દશામાં ઉપર પૂરો વિશ્વાસ રાખ. એ મારે ઘરમાં ખાવા ડબ્બામાં લોટે નતો, આ જોને, આ મારે તો પાંચમું વરા હેતા દશામાં એ મને બધું દઈ દીધું. થોડું માગ્યું અને જાજુ દીધું. આ જાગતી જોગણી લીલા અપરંપાર છે. એ હાલ હવે સાની રજા અને હાલ હવે દશામાની પૂજા કરવા અહીંયા જઈને દશામાના ભક્તિ અને ગુણગાન ગાઈશું. સાની રજા, દશામાં હવ હારાવાના કરશે. હે દશામાં, હું તમારી પાસે કાંઈ માગતી નથી, પણ આ સુમીને બિચારીને એક દીકરો દઈ દો ને માં, તો આને બસારીને મેણા ન ખાવા પડે, નકર એની હાહુ બસારીને ઘરમાં નહીં રહેવા દે. એ આવું જ છું.
હા, આ મારો રોયો ડોહો મહણિયો કોણ જાણે શ્યાં રહી ગયો હશે, હજે નો આયો. મને તો આ ડોહા ઉપર એટલી દાય સડે છે ને કે મને તો એમ થાય છે કે આ ડોહાને હું મારી મારીને સોતરા પાડી દઉં. શારેક હું આ ડોહાની ભાખરી ખેરી નાખવાની સૌ. અને આ વહુ અભાગણી મારી માને મેં ના પાડી હતી, મેં દશામાના વરત નથી રેવા, નથી રેવા, તોય મારું માની નહીં. અને હવારમાં થાળી લઈને ખપખપ ફરતી આ આયલી પૂજવા. મારી માએ એક નહીં પાંચ સોડિયું જણી, કેટલી પાંચ. ને પાછી મારી માં એમ કે મને દશામાં દીકરો દીશે, અને જો દશામાં દીકરો નહીં દે ને તો પાછી દશામાનો વાંક કાઢશે, કીશે હું તો હાસા દિલથી વરત રહી હતી અને મને દશામાએ દીકરો નો આપ્યો. દીકરો શ્યાંથી આપે? મારી માં છે દભાગણી. આખેર જો આ મારી માએ પાંચ દીકરી ઉપર દીકરો નો જાણ્યો ને તો મારી માને આ ઘરથી બહાર કાઢી મૂકવી છે. આ ઘરમાં તો ધોરા ધર્મીમાં ન રાખવી. હમણાં આ વહુ આવે ને એટલી જ વાર છે. ને મારી માને ખબર ન પડે મારા હાહુ હોય તને દશા મારા વરત રહેશે તો એને નાવા જવાનો હોય તો મારી માં મારા ના પાડી તોય પૂજવા વહી ગઈ. આવે ને એટલી જ વાર છે.
દારૂ લઈને આવતા. હા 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 હા, ઉધરા પણ એવી થઈ છે, એવી થઈ છે ને શરદી હા વળતો ને ટીકડા લઈ લઈ અને થાકી ગયો. પણ મને એમ થયું ને કે લાય થોડોક દારૂનો એક ઘોટો મારી લઉં તો ઉધરા મટી જાય. પણ ડોશીને ખબર પડવા નથી દી, ને કે ડોશી મને ભાસડી પાડી દેશે, મને ગરી દો.
જો આયો મહણિયો ભાટકડો આઈ હા બારો મહણિયા ઊભો રે ને તું અને વહુ બી ભાટકો બજારે બજારે છે, એક એને શરમ. મોહણિયા તમને એક એને ખબર ન પડે કે ડોશી વરત રહેશે તો એને તલાવે નાવા જવાનો ખબર ન પડે તમને? આમ સાના મારા મારા ડાસા હામું જોઈને હું ઊભા છો, હાલો માર ભેગા નાવા હોકરે.
પણ તું લુકડા બુકડા જે બાંધીને ત્યાં રાખ, ત્યાં હું પાણી પીતો હોઉં, પાણી હો.
એ મોહણિયા હોકરો બે પાર જાય છે, એકલી જઈશ ને તો તણાઈ જઈશ. હાલો લુગડા ને એવું તૈયાર કરું, ભાઈ ઘરમાં બારા મરજો.
ડોશીને ખબર ન પડે ને તો એક ઘોટો ભરી દો, કેવો આવતો છે, કોણ તને કેવો હોય છે, એમ એક ઘોટો ભરી દો.
એ ડોહા, એ બારા ગુડા હવે આ ડોહા મહણિયાને ખબર ન પડે કે હા હું લઈ જાઉં. મારો રોયો કપ કપ તો આ બહાર વી આયો ને આ પાણી શીશો હોય તને ભરી જાવો પડશે. ઓલી મારી માયું ભૂતના પેટને ઉપર વાસદ ગુવારા ધોઈતી હોય છે, બધું હેઠે પાણી આવે, આમણે લુગડા ધોતા હોય યા કણે એવું પાણી થોડું કાંઈ પીવાય. પેલા હાબુ લઈ લઉં પછી પાણીની બોટલ ભરી લઉં. મરે મરે આ ડોહા મહણિયા તો પાણી બોટલ લગભગ આ ભરીને આયા જ મૂકી હશે. આ ભૂતના પેટના ડોહાને કઈ ખબર જ ન પડે. મહણિયો હાબુ લેવાનું કીધું તો ભરેલી પાણીની બોટલ આયા ફૂલીને વી આયો. હા ફૂલકણો રહ્યો, લાઈ દેતી જઉં. એ હાબુ તો જડ્યા નહીં, દુકાને લઈ લઈશ. હાલો
એ ડોહા મહણિયા જોઈજે હો, લપટી મહણિયા પડતો નહીં, નકર હું પાછી
પણ નાય પડું, પણ તું દેખાડો કરતી હાલ્યો વદન સાનો માનો.
એ મહણિયા લહટીને પડીશ ને તો હું દાડાના શાયથી ગોતી સામ સાનો માનો બેસ હવે આયા.
એ રામ.
એ બાબલા, એ નાવાની મજા આવશે, પાણી કેટલું જાય છે.
આમ તો ના સમુદ્ર જેટલું ભીલું, આમ તો નાવાનું તે હો, એટલે બધાને.
એ હાલો હાલો.
ઓય મહણિયા, આયા શું તમારે ખાવું છે? આમ ભેગી ના થાવ ને.
એ ગંગા માં, એ મેં તો નાવા આયા હેવી.
લે કે નાવા આયા છો, ભેવલી ના ભૂંડા લાગો, આમ ઘર ભેગી ના થાવ ને. આયા બાયું નાય છે, આયા શું ખાવું હોય તમારે?
એ ડોશી, અહીંયા બધા આખા ગામના ના છોકરા નો લાજ કોણ ના છે? બાલ ના છે.
હવે આમ આમ થાવું હે કે હવે લાકડી લાવ?
ના ભાઈ, અમે જ નાવા આયા, નાવા ના થઈ.
એ આપણે પડો પડો હાલો.
એ ધમકા દાદા,
લે
પેલા પાણી ઘણું ઊંડું છે. એલા માથે ક્યાં પેલો એલા એલા માન્યા
એ મહણિયા, બારા મરો બારા મરો, આટલામાં પાણી ડોઈ નાખ્યો. આમ જો મારે આજે લુગડા ધોવાના છે.
એ અમારે તો નાવું જ છે આયા નાયા.
બધી મજા આવી.
એ સુમી, એ હવે દશામાની પૂજા કરી લીધી હોય ને તો આપણે હે ને પાંચ ધૂનું ગાઈ નાખી, એટલે દશામાં હવનું હારું કરે. બોલો દશામાની જય. આમ તો જો દયાબેન, આ ભૂરિયો રહ્યો ને એ મારી આ જાગતી જોગણી દેવી દશામાન દીધેલો જ છે. કા બટા? કે દસે દિવસના દશામાના વ્રત છે,
દસે દિવસના દશામાના વ્રત છે,
એ રોજે ઉજાગરા થાય, મા મને નિદ્રા નો આવે.
રોજે ઉજાગરા થાય, માં મને નિંદ્રા નો આવે.
એ સપનામાં આવી મને દશામાં જગાડતા,
સપનામાં આવી મને દશામાં જગાડતા,
આમીનાવાડા જોવા લઈ જાય, મા મને નિદ્રા નો આવે.
મીનાવાડા જોવા લઈ જાય, માં મને નિંદ્રા નો આવે.
એ લીમડાની ડાળ જાલી ઊભા રે દશામાં, હું તમારો શેડલો ના મેલું રે દશા.
લીમડાની ડાળ ઝાલી ઊભા રે દશામાં, હું તમારો શેડલો ન મેલું રે દશામાં.
એ સુંદડીની બબે જોડી લાવું રે દશામાં, હું તમારો શેડલો ના મેલું રે દશામાં.
સુંદડીની
બાબે જોડી લાવું રે દશામાં, હું તમારો શેડલો ન મેલું રે દશામાં.
એ બોલો દશામાની જય.
એ રેખાબેન, એ હવે હાલો ને ઘીરે, એ મોડું થાય છે ને તો માર હાહુ મને ડામ દેશે. આ કાલુના ડામ હજી મને બરે હે.
હાય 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 હાય, શું કીધું સુમી? એ તને તાર હાવું ડામ દે હે? એ હાંભળ્યું દયા?
એ રેખલી, એ હું તો મારા બાને બહુ સમજાવું પણ મારું થોડું ઘરમાં હાલે. એ હું તો આ વરસ હે ને તે 5 દી રોકાવા આવી, હું તો કાલ હવાર વઈ જઈશ.
હાચી વાત છે. હે દશામાં, આ સુમલીનું દુઃખ દૂર કરજો માં.
મારા મામાન ઘરની વાત ન કરો નકર મારા મામાને કહી દઈશ. બોલ થાય એ થોઈકી સાઈડું બુડાઈ કીધું. એ રેખા માસી, તમારા છોકરાને કઈ કહી દે ને કેટલા પર ઠોકું.
હાય હાય મુય, આમ તો જો દઈલી, આ તારી સોડી તો કેટલી ભૂંડી છે મુય. એ આ તારી બાને જઈને હાંધા તો નહીં કરે, નકર આ સુમલીને બસારીને અત્યારથી ધોકાવાનું ચાલુ કરી દીશે.
એ બટા, એ બાને કીરે જઈને કહેતી નહીં હો, નકર જો મામીને મારશે.
કેવી હાંધુડકી છે કા?
એ આ તો બહુ છે.
એ રેખાબેન, હાલો હવે, નક મને તો ઘરની ઉપાધિ થવા માંડી છે.
એ હાલો બટા, હાલો.
હાલ બટા, આપણા ઘીરે હાલ. એ સુમલી મુય, આ તારી નણંદની સોડિયુંની ધ્યાન રાખજે. આમ તો જો નાના નાના મોઢા અને કેવું બોલે છે મુય.
એ રેખાબેન, તમારી વાત હાવ હાચી છે. એ મને ઈદ ઉપાધિ થાય એટલે તો હું ચાય કોઈને લાવું નહીં હારે. એ હાલો, નકર સાંભળી જાય છે ને તો મારો વારો સડશે.
મેં તો આવા નટખટ છોકરા પહેલી વાર જોયા બાપ. મને તો આવા છોકરા જોઈને દિલમાં કાંઈ કાંઈ થવા માંડ્યું કે મારા મામાને કહી દઈશ.
આમ આમ જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો, આમ ઘર ભેગી ના થાવ. હમણે મોટો સબરો હોકરો આવશે તો તણે તણે દિયા જઈશું આમ.
એ બાબલા, ઈ વાત થાય છે હો, આમ પાણી આવે છે જો.
એ નીકળો એ તમાર તો નકરા ત્યાં તમે લઈ જાય છે ભાદો. એ તમે બધા નાઈ દો હો ધંધામાં. એ ડોહા, તમે તો આલે ધોઈ આયા તો આલે આલે બૈલી આલે ભાદો.
એ નાખ્યો, મારે ભાગી જાવું છે.
એ તળાઈ જાય તો મને નાખો બાબા.
વ્યા જાવ ને મોહણિયો. આ મહણિયા રે બાજીને તો મારું ગરું ફૂકાઈ ગયું. લાય થોડુંક એક ઘોંટો પાણી પી લઉં. આવી ત્યારુનું પાણી ન પીધું મેં. એલા ડોહા મહણિયા, તે શું આમાં લીંબુ વગાડી નાખ્યા? આ ખાટું બડા કેવું પાણી છે?
હવે તો થોડુંક મને બધી શરદી થઈ ગઈ ને તે મેં થોડોક દારૂ લીધો.
એ શું કીધું? આ દારૂ હે?
આ થોડું ઉધરા બહુ થઈ ગઈ ને એટલે.
મોહણિયા, ભૂતના પેટના ડોબા જેવા, તને ખબર ન પડે કે ઘરમાં દારૂ ન લવાય? હું દશામાના વરત રહી હતી, મારા વરત ભાંગ્યા, મારા વરત ભાંગ્યા. હવે શું થશે? એ મોહણિયા, દશામાં આપણા માથે કોપમાન થશે, આપણા ઘરનું ખેદાન મેદાન કરશે. આ મોહણિયો ગૌઠો છે તો ભાન નો આવી, ભાન નો આવી. હવે શું કરું?
દશામાં કોપવાન થાય ને ઓલી વહુને બહુ હેરાન કરે છે, માંગણી ને આવીને તેવી દીકરા નથી થતા, તને દશામાં કોપવાન ન થતા કરે શું?
આવો ડોહા, તારી વાત હાવ હાસી હે. રોજાન તું જેવું ને તેવું કેસ, પણ આજ તે કઈ ખારી વાત કરી. આવો ડોહા, મેં વહુને બહુ હેરાન કરી અને મેં ભૂલથી દારૂ પી લીધો. એ દશામાં મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ જાય. એ મીનાવાડાની જાગતી જોગણી, એમાં દશામાં મારાથી ભૂલ થઈ જાય, મને એક દાણ માફ કરી દો.